બાવીસ તારીખે ayodhya માં ram mandir બને છે. આજથી પ્રતિષ્ઠ થવું પડશે કે અમે અઢારે વરણ એક બનીને રહેશું. અમે અમારો પરિચય આપશું જગતને કે હું ભારતનું સંતાન છું, હું આ જ્ઞાતિનો છું નહીં. એ જ્ઞાતિ વ્યવસ્થા છે, જ્ઞાતિ વ્યવસ્થા છે, વાદ નહીં. આપણે વાદમાં જીકી નાખ્યો. ભયાનકમાં ભયાનક જેને તમારી માટે ગુનો કર્યો છે, તમારી સાથે ભૂલ કરી છે, તમારો અપરાધ કર્યો છે, એને ક્ષમા દઈ દેવાની તાકાત હોય એ રામ બની શકે, કઈ કઈને પગે લાગી શકે. એટલું નહીં, રાવણના ભાઈને ભેગો લઈ શકે. અંગતને મોકલ્યો એટલે શું હતું? અંગતને જ્યારે મોકલ્યો સમાધાન માટે, હવે યુવાનને એકવી વર્ષના છોકરાને સમાધાનમાં મોકલાય? જાંબુવાનજી હતા વૃદ્ધ, ન મોકલે, પાંચ જણા જાઓ ત્યાં કહુંબા પાણી પીને વહી આવો અને રાવણભાઈને સમજાવી લ્યો કે ગોબો ઉપડી જાય, એની કરતા બાપા સા પાણી પી લ્યો ને ભાઈ. ના, અંગતને મોકલ્યો છે. એ અંગતને એ માટે મોકલ્યો છે કે આ દેશનો યુવાન કેવો હોવો જોઈએ, રામ પરિચય કરાવે છે. પોતાનો તો પરિચય આપે જગતને, પણ એની સાથે હોય એનો પરિચય અપાવે, બીજાને મોટા કરી દેખાડે. એ હનુમંતને મોટા કરી દેખાડે, એ અંગદને મોટો કરી દેખાડે, સુગ્રીવને મોટા કરી દેખાડે. એટલું નહીં, મરી કેમ એકાય એવું વાલીનું રૂપક આ વચ્ચે આપીએ કે કે જો મરતા મરતા જે રામના હાથમાં દુશ્મન, નકર દુશ્મન છે, મારી નાખ્યો છે, બાણ તો રામે માર્યું, છતાં જાતા જાતા જેમાં ગુણ દેખાઈ જાય તે પ્રજાના હાથમાં બાવડા હોપી દે. પ્રજાનું કાલ્યો હાથથી મારા દીકરાનું જતન તમે કરજો. કીધું ભગવાન રામે, માગ વાલી શું આપું? કે હવે શું માગવાનું હોય? અંત વખતે મારો બાપ મારી સામે ઊભો રહ્યો હોય, આ મૃત્યુને હું જાતું ન કરી શકું, માફ કરજો પ્રભુ, પણ જો માગવાનું કહેતા હો તો મારા દીકરાનું રખોપો હવે તમે કરજો. ત્યારથી આપણો શબ્દ આવી ગયો, નિહાળમાં મૂકવા જાય તો વાલીને બોલાવો. હે, મેદાન મરાવી દીધું વાલીને, જગતના માવતરને વાલી સાથે મૂકી દીધા. રામના હાથમાં બાવડા હોપે ને હારા માણાના હાથમાં બાવડા હોપે એને જ વાલી કહેવાય, બાકી મવાલી કહેવાય. અમારા છોકરાને લેતા જાવ ડોરી કોથળી પીતો થઈ જાય. બધી તાકાત હોય છતાં ક્ષમા કરવાની જેનામાં તાકાત આવે એ ભારતના સંસ્કાર છે. ભારત એ શીખવે છે. પૃથ્વીરાજે સાત સાત વાર જાતો કર્યો ગઝનીને. ગઝની આવીને એમ કહી દે કે ઓ પૃથ્વીરાજ ચૌહાણ, મેં તેરી ગાય. અરે ગા હોય તો જવા દે, હાલ હાલ. પણ કઠણાઈ માં ઈ થઈ કે એક ગઝની પૃથ્વીરાજને લઈ અને ગઝની વયો ગયો ઠેઠ મોહમ્મદ ગઝની, પણ આપણે ભેગા થઈને ગઝની ન જઈ શક્યા. એક જ વાર જો ભેગા થઈને ગઝની જઈ, જેમ રામે આ કર્યું, લંકા જઈને ખોબો ઉપાડી લીધો, પછી એક પણ અસુરના દીકરાની તાકાત ન થઈ કે ભારતની હામાં જોઈ શકે. આપણી અંદર ઈર્ષા હતી કે ચૌહાણાનું થયું છે, આપણને શું?
રાઠોડનું થયું છે આપણે શું, આયરનું થયું છે આપણે શું, પટેલનું થયું છે આપણે શું, દરબારનું થયું છે આપણે શું, બ્રાહ્મણનું થયું છે આપણે શું? હવે નથી લાગતું કે અંદરો અંદર પરિચય કરી હું ભારતી છું, હું આર્ય છું, હું એક છું, હું ભારતીય છું, બસ બીજો કોઈ વાદ વાદ મૂકી. અને જ્યારે આ ઇતિહાસ એટલે શું? ભૂતકાળની ભૂલોને વાગોળીને પીડા પ્રાપ્ત કરવી, આનું નામ ઇતિહાસ. પરાજયને ઉત્સવમાં ઉજવીને આનંદ ન કરી લેવાય, બહુ કરી લીધો. બાવીસ તારીખે ayodhya માં ram mandir બને છે. આજથી પ્રતિષ્ઠ થવું પડશે કે અમે અઢારે વરણ એક બનીને રહેશું. અમે અમારો પરિચય આપશું જગતને કે હું ભારતનું સંતાન છું, હું આ જ્ઞાતિનો છું નહીં. એ જ્ઞાતિ વ્યવસ્થા છે, જ્ઞાતિ વ્યવસ્થા છે, વાદ નહીં. આપણે વાદમાં જીકી નાખ્યો, અમારે એને ન અડાય. કોરોનામાં કોઈ મારો બાપે અડવાનો આવ્યો ત્યારે ખબર પડી કે હવે આ હું હલવાણા કયો લ્યો. મારો નાથ કારક કારક બાપુ કે તમે જોવો તો ખરા, બ્લેક હોલ મૂકી દે છે, કોઈનું કાંઈ ન આવે, કાંઈ હુજે નહીં. એમાં ભાઈઓનું જોર હતું કે અમારી પાસે એટલા, અમે એટલા ભાઈઓ છે, કોની તાકાત તમારે સામું જોઈએ કે બાપાને ખબર કાઢવા ન જઈએ ક્યાં, કાસમાંથી જોઈ લે બાપા શું કરે. અરે પણ બાપુ કેવું થયું હે બટુકદાનજી, ધન્યવાદ આપો આ દેશની પોલીસને અને કાયદાને કે પોતાની જાન જોખમ નાખીને. મને ઈ જ ન સમજાતું, મરી આપણે જઈ સીટ બેલ્ટ બાંધવા હાટું પોલીસને કેવું પડે આપણે, હે માથું આપણું ફાટી જાય, મરી આપણે જાય તો હેલ્મેટ પહેરવા હાટું પોલીસને આપણે દંડ કરવા પડે, ન્યા સુધી તો હેઠા વહી ગયા. હાવ હે સમજાતું જ નથી. કોરોનામાં બહાર નીકળશો તો તમને પીડા થશે, એને રોકવા માટે પોલીસને બહાર રહેવું પડે છે. આનાથી આપણો હમ કઠણાઈ શું કહેવાય, હકીકત હજી આપણને ખબર ભૂલતું જાય છે બધા. અત્યારે ભારતમાં એ જ ખબર ન પડતી ક્યાં વાહનમાં કેટલા બેહાય. ક્યારેક ક્યારેક મોટરસાયકલના દર્શન તો કરો તમે, કઈ કંપનીની ગાડી છે એ જ ન દેખાય, પોતાની જ કંપની માથે બેઠી હોય. હે પ્રાઇવેટ લિમિટેડ, આ લિમિટેડ હું કામ ગમે એવડી કંપની, એટલે કીધું લિમિટમાં એમ. રિલાયન્સ લિમિટેડ કંપની ભલે મોટી હોય પણ કહેવાનું લિમિટમાં રહેવાનું એમ. કેવું સરસ. ચાર સવારીમાં એક જણો મોટરસાયકલ લઈને નીકળ્યો, ચાર સવારીમાં બે છોકરા ટાંકી ઉપર, ચાર સવારીમાં નીકળે ને આપ જેવા સારા અધિકારી પીએસઆઈ ઉભેલા, અન બડો પસાર સાઈડ માલક કેમ ચાર બે હાલ્યા? તો ઓલો પાછો ઓળો જોઈને કે લે પાંચમો કારે ઉતરી ગયો. સાહેબે રાજીનામું આપી દીધું કે આ ભામ ભેગી નોકરી કરવાની યાર. એક જણા ચાર સવારીમાં નીકળ્યો ને પોલીસે કીધું ઉભો રે ઉભો રે, તો નીકળી ગયો પડકેલી. સાહેબ હમા એમ નથી નકર લેતો જા હાથ લે. હું તારા બા બે વાટ વાત કરતા હતા તને. કોરોનામાં એક દાદા દાખલ કરેલા, તેનો દીકરો ખબર કાઢવા જતો હતો ઘરેથી, એટલે કાચમાંથી જોઈ લેવાના એમ, પાસે તો જાતું જ નહોતું કોઈ. જેટલા વાયરિંગથી બીતા ને એટલા બાપુજીથી બીતા, બોલો કે અડીએ તો શોર્ટ લાગે. તો ઓલો નાનો ટાબરિયો એનો દીકરો એને જો માલે દાદાને જોવા છે, દીકરાને લીધો ને એને તેડીને દેખાડ્યા કાચમાંથી, જો દાદા. દાદા વેન્ટાલ વેન્ટિલેટર ઉપર અને બધું વાયરિંગ કરેલું, શેડા બધા અહીંયા બધા અહીંયા મૂકેલા ને અહીંયા પાઇપું. ઘરે આવીને દાદીમાએ પૂછ્યું, બેટા દાદાને મળ્યો, તાર દાદાને મળ્યો? કે હા દાદીમાં. કેમ હતું તાર દાદાને? ચાર્જિંગ ઉતરી ગયું એવું લાગે, ચાર્જિંગમાં મૂકેલા હતા. એટલે એમ કે આ વાયરિંગ દાદાનું ચાર્જિંગ આટલું શીખેલું. અરે બા પેલો અમે પાછું એને કોરોનાની લહેર કીધી, બોલો આ ભારત હો કાળા કેરમાય લહેરની સાથે જોડાઈ જવું. લહેર, પેલી લહેર, બીજી લહેર, ત્રીજી લહેર. પેલા લીલા લહેર હતા, કોરોના આવ્યો ને તે લીલા વહી ગઈ ને એકલી લહેર રહી. પેલા તો નક્કી કર્યું કોઈને ડેડ બોડી દેવી જ નથી એમ, કારણ કે ઘરે દેશું કોઈક નામ થશે. પણ પછી તો મારા નાથે એટલી બધી ઉપરથી મહેર કરી, કેટલાકને બિચારા બાળે. માં હદ તો એ થઈ કે દવા માટે તો માણાના ભલામણના ફોન આવતા, પણ સમય એવો આવ્યો હતો કે ભાઈ અમે દૂરથી આવેલા છીએ, ત્રણ દી થા અમારા દાદાની ડેડ બોડી લઈને અમે લાઈનમાં છીએ, અમને વહેલા લઈ લે તો ઘરના રોઈ રોઈને થાકી ગયા ઘરે, તો આ આ ભલામણું ચાલુ થઈ ગયું.
તોય ભાર હતો. આ તો આખા વિશ્વમાં હતું. બાકી જો હિતળાની ઘોડે આપણા દેશ પૂરતું હોત ને તો એક માતાજી વધી ગયા હોત. જેમ હિતળામાં આવ્યા ને એમ આપણે કોરોનામાં આવ્યા હોત. આપણે કોઈ પણ ને પછી શ્રદ્ધામાં નાખીને, એટલે એનું કારણ શું ખબર? જો શીતળા માની વખતે તે અડાય નહીં, સોશિયલ ડિસ્ટન્સ ફરજિયાત હતું. એટલે આપણે શું કીધું ખબર? પડસાયો ન લેવાય, ફટકડીના પાણી સિવાય આપણી પાસે ઉપાય નહોતો. એટલે હિતળાઈ જે ફટાકડીના પથ્થર હતા એને હિતળાઈમાનો પથ્થર બનાવી નાખ્યો અને એ જ ગોળાની ઉપર મૂકી અને એનું ગાળેલું પાણી હિતળાઈમાને નવરાવેલું, અભિષેક કરેલું પાણી પીવું. આવું બધું હતું. હું નહોતો તે દી. આપણે નહોતા યાર, તમે જો મારા મોઢામાં છે કે ડાક તો પછી યાર. પણ પાછી એની રસી આવી ગઈ ને ખબર પડી કે આ તો આમ હતું. એટલે પહેલા તો એ ડેડ બોડી આપતા નહીં. એમાં એક ભાઈને ફોન કર્યો ડૉક્ટરે, તમારા દાદાને લઈ જાઓ. તો ઓલા ગાડી લઈને આવ્યા ત્યારે મોઢા જ દેખાતા નહોતા, એટલે કીટમાં પેક કરી દે. અહીંયા ખાલી બોર્ડ મારેલું હોય, માયા વીરા ભમર. કોર્ટમાં કોઈને આખું નામ ન લે કાં બા? નાથા મેપા શું કરતા હતા? કાંઈ આપણે કાંઈ નહીં, આપણે અદબ અદબ જે છે. એટલે પેલા ટૂંકમાં પહેલી લેરમાં ડેડ બોડી આપતા નહોતા, પણ પછી દેવાનું ચાલુ કર્યું કે કેટલાક નાખ. એટલે ફોન કર્યો દાદાને લઈ જાવ. એટલે ઓલા લઈ ગયા ને વાહડેલી આમ આખે આખે લઈ ઊંચું કરીને ઝીકીને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. અસ્થિનું પાર્સલ મોકલી દીધું ગંગાજળ. ત્યાંની રસીદ આવી ગઈ, દાદા પોગી ગયા છે. ખરેખર કોરોના પછી પિતૃ આટીએ બહુ સીડ્યા, કારણ કે કોના બાપાને કોણે બેડ્યા એ તો નક્કી જ નહોતું. જાવું ક્યાં, લેન્ડ ક્યાં થવું, લેન્ડ ક્યાં. એ કે આપણે શ્રાદ્ધ છે અને દાદાને શ્રાદ્ધમાં ભેળવવાના છે. ઓલા કે એ રહેવાય ગયો. તા કેમ તા કુટુંબમાં ન ભેળ્યો કોઈ દી શ્રાદ્ધમાં ભળે? જીવતો તો તેથી કોઈ દી કુટુંબમાં નથી ભેળવા. જીવતા હોવ ત્યારે કુટુંબમાં ભળી જાજો, જીવતા હોવ ત્યારે સમાજ સાથે ભળી જાજો, તો જ તમે શ્રાદ્ધમાં ભળી શકો. શ્રાદ્ધ એટલે શ્રદ્ધા, ભરોસો. એટલે ઓલા દાદાને લઈ ગયા. બારમું બધું પત્યું. પંદર દી પછી પાછો ફોન આવ્યો કે તમારા દાદાને લઈ જાઓ. ઓલા કે એક દાદો લઈ જાઓ, દાદાને લઈ જાઓ, દાદાને ખાણી હોય. અરે કે પણ તમારા દાદા સાજા થઈ ગયા છે. આ લે લે.
ન્યા ગયા તા તો દાદો જેમ તગારામાં વીસી બેઠો એમ બીડી ટેકાવીને બેઠેલો અને અવળી અવળી દીધી. બબે મહિનાથી મારા દીકરાઓ કોઈ ખબર કાઢવા ન આવ્યા. અને કે આ તારો બાપ તો જીવે હાલે હાલે. ગાડીમાં બેહાડીને પછી એક ભાઈ ગયો ને રસીદ લઈને ગયો કે આ પંદર દી પહેલા એક ભાભો લઈ ગયા, એ પછી છેલ્લે સરવાળો કરી લે છે, અત્યારે લઈ જાવ ને તમારા દાદા. મારો કહેવાનો સૂર મૂળ આજનો વિષય કે સ્કંદ પુરાણ, આપણા જે અઢાર પુરાણો છે એમાં વિવિધ એક જ ગ્રંથમાં તમને નારાયણનો પરિચય નહીં થાય એ માટે આપણા ઋષિમુનિઓએ, આપણા સંતોએ ભગવાન વ્યાસથી લઈ અને ગર્ગ ઋષિ સુધી આવી જાઓ, તમામ ઋષિઓએ પોતપોતાના એક પુરાણ આપી. પુરાણનો અર્થ થાય પુરાવો. હરખું હાલવું હોય ને તોય પુરાણ જોવે, નકર ખાડા ખડિયા થઈ જાય. સાહેબ, આપણે હાદી ભાષામાં કહીએ ને થોડું ખેતરમાં પુરાણ કરી લો તો ઉગશે, એમ જીવનમાં કાંઈક આવા પુરાણ કરી લો ને તો જ જીવન ઉગશે, એમણામ નહીં ઉગે મારા વાલા. એટલે વિવિધ પુરાણો દ્વારા આપણે ભગવાનનો પરિચય પાવે છે આ દેશના ઋષિમુનિઓ, આ દેશની વ્યાસપીઠો.